રસુબેન બધા મળવા આવતા હોય પણ આમ ન હોય કાંઈ. ખાઈ પીને ખાઈ ખદોડીને બેસી જવું. ઊભી થાય, હું શાક વઘારું, તું ભાખરી કરી.
મળવા આવે ને કાંઈ કરવાનું જ ન હોય, નાવાનું ન હોય.
બે દિન આતી નહીં તમ તારે, પણ એકાદ ટકો રંધાઈ તું મને.
ના, હું હાથ
હું શાકનો વઘાર કરું છું, તું સાનું મની ભાખરી કરવા આવજે, બરાબર?
બીજાના હાથનું ખાવા આવ્યું હોય, મારા મારા હાથનું ખાતું જ હોય.
હા, પણ ભાખરી તો સેમ જ થાય, તું બને કે હું બનાવું. શાક તમ તાર મારા હાથનું ખાવું છે, હું વઘાર કરી નાખું, બરાબર?
એવું ન હોય બેટા, હાડ મીઠા હોય, તને ખબર?
હા, તો આપણે બેયની માં એક જ હતી, એટલે હાડ તારે મારા કરતા તારું વધારે મીઠું છે.
આખી આખી દુનિયા મીઠી જ થતી.
તું નાની હતી ને તો મમ્મીએ તને બહુ સાચવી છે. જુઓ, મારે તો કાંઈ આટો દેવા જવાનું હોય નહીં મળવા, પણ અમારા રશ્મિબેન આવ્યા છે આટો આટો મારવા, એટલે એના રાજમાં મને મજા આવી જાય. એક ટકી રસોઈ બનાવી દે તો મને એવું લાગે કે હું આટો મારી આવી એમ. અને રશ્મિબેન હવે આવે છે ક્યારેક ક્યારેક, એટલે આ લાલચ ઓછી થઈ ગઈ છે હવે. પણ જો અત્યારે મેં ભાખરીનો લોટ બાંધી દીધો છે અને ભાખરી બનાવશે રશ્મિબેન વેકરિયા અને કૃષ્ણાબેન રાખોલિયા બનાવશે મગનું શાક, બરાબર? તો ચાલો મગના શાકનો વઘાર કરું છું. આજે બ્લોગના કોઈ બીજો કોઈ ઓપ્શન નહોતો, નહોતો ડેઈલી બ્લોગ કર્યો કે નહોતી કોઈ રેસીપી નાખવાની, તો આજે રનિંગ બ્લોગ ગણી લો. ચલો મગના શાકનો વઘાર વઘાર કરી નાખું છું. એ રાઈ, બરાબર, સૂકા મરચાં નાખી દઉં છું, આ જીરું, લસણની પેસ્ટ. બધા કઠોળના શાકનો વઘાર બધા સેમ જ કરતા હોય, પણ કોકને અલગ અલગ સ્ટાઇલ હોય. લીમડાના પાન, મેં સૂકા લસણની પેસ્ટ નાખી છે અને થોડુંક લીલું લસણ પડ્યું હતું ને તો એ અંદર નાખી દઉં છું. બાકી ગમે એ લસણ એક નાખો તો હાલે. મને જો કે લસણ કઠોળના શાકમાં બહુ મજા આવે ખાવાની, એટલે ચડિયાતું નાખવાનું. ટમેટું એક ને બે નાખીશ. દેશમાં બહુ મગનું શાક કરતા કારસનું, દેહમાં કાંઈ શાક ન હોય એટલે મારા ગૌઢા એમ કે એ મગ બાફી નાખ,
મેં તે રાજમા નથી બનાવ્યા ને?
અને કાંઈ અડદની દાળ હોય વધી વધી શું, પણ એ સમય જ એવો હતો. રાજમા નથી બને એવા રાજમા ચાવલ મને ઓછા ભાવે રાજમા રસમી. મને સોયાબીન તે મને આ બધી લોટની અંદર હું બનાવું ને મલ્ટી આટા, એમાં હું એડ કરી દઉં કે મને સોયાબીન આમ નથી ભાવતા ફોડીને કે આ તે, બરાબર. હવે આની અંદર હું
મેં લોકડાઉનમાં બહુ બનાવ્યું.
લસણ સારા અંદરથી મસ્ત મજાનું જો ફ્રાય થઈ ગયું છે. હિંગ, અને આની અંદર નાખી દઉં છું ટામેટા. રશ્મિબેન થોડાક નાના ટામેટા કાપતો હતો, એક તો મારે પૂર્વ કોઈ પણ વસ્તુ ટામેટા કાઢી કાઢીને ખાતો હોય.
તો કીધું તો ખમણીને ગ્રેવી કરી દે.
ગ્રેવી નહોતી કરવી, પણ ઓલા હાવ તરત ગળી જાય, મારે થોડીક વાર વધારે રહેવા દેવું પડે અહીંયા.
જેવો જેનો હાથ ને તેવો જેનો મન.
હમ એમાં હાથ ક્યાં આવી ગયો? હાથની દીકરી. મગ બાફવામાં મેં મીઠું નાખ્યું છે, એટલે આ ગ્રેવીની અંદર ઓછું નાખવાનું. બકા
બેન, સમોસા ઓણ કર્યા જ નથી.
મને સમોસા માળા સરસ, કેટલો એમાં મહેનત થાય છે ખબર છે? ખાવા આખા બબે સમોસા, એમ કરતા દસ સમોસા પાર્સલ લઈ આવવું સારું. જો મગ કેટલા મસ્ત બફાઈ ગયા છે. મને લચકો શાક જ ભાવે, થોડુંક રસાવાળું, એટલે ચોળીને ખાવું હોય તો હાલે ને. મોસ્ટલી મગના શાકમાં સોળીને જ બધા ખાતા હોય, કોઈ રોટલો ને કોઈ ભાખરી. અમારા ઘરમાં કોઈ વળી શ્યામ શ્યામના કુંવર છે ને તો રોટલા કોઈ ખાય નહીં.
મેલ સરસ આવ્યો.
સ્મેલ સરસ આવે જ ને. વઘાર કોને કર્યો એ જોતું. આ હું આવ્યું વઘાર કર્યો તારી દીદીએ, તો સ્મેલ તો સારી આવે જ ને. इसमें હલ્દી ડાલતે હૈ થોડી સી, મિર્ચ પાવડર, આદુ મરચી નાખવી એ નાખી શકે, પણ મારે કઠોળના શાકમાં બને ત્યાં સુધી ન નાખવું. પણ કોઈ મહેમાન આવે એમ હોય ને તો આદુ મરચી નાખું અને વઘાર કરવામાં તમાલપત્રની બધુંય નાખું. પણ એમાં બે શાક કરવાનું હોય, મહેમાન હોય ને ત્યારે એક કઠોળનું અને એક લીલોતરી. અને આ તો ઘરે ખાવા બનાવ્યું છે. હે મારી ખોડલ નારાજમાં બોલે રે ઝીણા મોર પોપટ, કોયલ રાણી કરે રે કિલોલમ, વાલું લાગે. હું ગૌઠાબા થોડી ખાટી છાશ નખવતા કા ટમેટું ન હોય તો. મારા દાદીએ તો પણ અમને એટલું એટલું શીખવાડ્યું છે ને, ઓપ્શન હોય જ દેશમાં. હું
હા, મારે એ જ કેવું, દેહમાં બધું ઓપ્શન જ હોય.
એટલે જ કોઈ ઓપ્શન હોય જ. આપણે કહીએ ને બા ટમેટું નથી, એ ખાટી સાઈડ ના ઘૂંટડો નાખી દે. આપણે તો ઈ હોતે હાલતું છે, પણ એટલું મીઠું થાય ને કારસમી ખાલી કા સાસ ને આશ નખવતા.
અને કાશી છાશ ખબર છે, છાશની હાશ.
બહુ તેમ કે લીમડા તીર નાખી દે કાંઈ હમણાં મસ્તીની કઢી એટલી સરસ થઈ જાય તોય. નહીં તો કેટલાય મસાલા હોય કે ભેગું જ ન થાય તોય. મને નહીં કે કેમ રે તારા દલડાએ ઉદાસીન. રશ્મિબેન તમે મોબાઈલ પકડ્યો હતો, અહીંયા સ્ટેન્ડ નથી લગાવ્યું તો હું વ્યવસ્થિત શાક મારું ન થાત. તમે સેજે હેલ્પ નથી કરતા, આવું તો મળવાનું કોઈ ન્યા ન હોય. આવી દીકરી ઉપર દાઈસ ચડ્યો મળવા આવી હોય માને.
કીધું હોત તો આવે, કીધા વગર નાય તો હું.
હવે કીધા પછી ઊભું નથી થવું, એ તો પાકું થઈ ગયું ને. કીધા વગર માય ન કરે એટલે માં જ કહે છે હો.
જોઈ લેજે લે, હવે હું તારે તારી કઈ હેલ્પ કરું તો તું જોઈ લેજે.
એટલા વરસ જોશ બાકી શું જોઈશ?
હલાવો સરખું હાલો. હાણસી લઈ લે દીકરો, એ થોડીક હલતું જાહે તવલું.
નો હાલે.
લ્યો હાલો. વાહ રશ્મિબેન વાહ.
સતીમાનો હાથ છે.
સતીમાનો પોલરા પરિવારના સતીદેવી છો તમે.
હમ હમ
સતીમાં હતા ને કુંવારા હતા અને તું બે ભાણિયાની માં છો.
એક ક્યાંથી કાઢશે
એમ જ કહેવાય, બે ભાણિયા જ કહેવાય ને, ભલે ને કહવાટ થઈ ગઈ પણ ગણવાનું તો રહે ને. માને તો એ બધું ગણવાનું હોય, મારે તો બે જ ભાણિયાની ગણવાની ને.
બેન? હું રસાવાળું ખાઈશ.
પણ બહુ રસો નહીં રસો, પછી મારે પૂર્વ ન ખાય. આ બધું લસ જો લચકા જેવું હોય ને હાલે, સાવ કોરવી નહીં.
હું દહીં વઘારું ને એમાં સૂકું મરચું નાખું ને એ પછી ખાઈ જાવ કાચરીની જેમ.
હા, એ ઓલી સંગલી ખાય.
બહુ મસ્ત લાગે બેન.
અમે ઓલા પણ દ્વારકા ગયા ને, દ્વારકા નહીં ઓલા પણ જ્યોતિર્લિંગ દર્શન કરવા ગયા ને, હોટલમાં જમવા ગયા ને ત્યાં ઓલી ખીચડો આવે ને, દાલ ખીચડો, એમાં ઉપર મરચાનો વઘાર હતો ને મરચાને ખાધા. એ નવરીની તીખું કેટલું છે, શાખા વગરનું હાલે. મને શાખો શાખી માણસ ન ગમે.
નકર તું તીખું ન ગઈ, મારે તીખું ખાવું.
તીખું તાર જીજાજી ન ખાય એટલે એનું ધ્યાન રાખવું પડે ને, રળવા વાળાનું ધ્યાન રાખવું થોડુંક, તમારું બધાનું જ રાખવું. હાલે એમાં ધાણા નાખી દે થોડાક. હાલ મારો દીકરો.
એ તો માવા ખાય ખાય નથી ખાઈ શકતા. કે
હવે મારે રોજનું થયું, પછી રોજ ભૂખ્યા રહે મને જીવે બળે અને રળવા વાળાને છે ને ધરાઈને ખાવા દેવાય, એનું ધ્યાનમાં રખાય. આપણે ચટપટું ખાતા જ હોય ઘરે પડ્યા પડ્યા. આગળ લેવું મસાલું મૂકી દો. હે ભગવતી ખોડિયાર. હાલો તમે ભાખરી માંડો. આવી ગયો તક્ષુ, મારો દીકરો આવ્યો. ભૂખ લાગી? ઓલો લ્યો.
તાર ફેવરેટ શાક છે બોલ. નહીં,
નહીં, મગનું બનાવે છે. મેં કર્યું છે, તાર મમ્મીએ ખાલી અંદર ધાણા નાખવાનું જ કામ કર્યું છે.
આપણે આ શું કરવી કા તકશું?
ખાઈ બધી બોટલ ભલે છો. તક્ષુભાઈ ભૂખ લાગી?
હા,
યુનિફોર્મ બદલો, નકર મમ્મી એક લાફો મારશે ને એમને ભૂખ મરી જાય. હે, દૂધ નહોતું પીધું ને સવારે?
નહીં,
બહુ ડાયો લે.
હમણાં લોટે જાય.